ahmedabad શહેરમાં ફરી એકવાર police બેફામ બિહેવ કરે છે એ દેખાડતો વીડિયો વાયરલ થયો છે. naroda પીસીઆર દારૂકાંડ બાદ વધુ એક વિવાદ ઉછળ્યો છે, જ્યાં પીસીઆર ઇન્ચાર્જ અને બે ASI એક વાહન ચાલક સાથે ઝપાઝપી અને ધમકી આપતા દેખાય છે. વાયરલ વિડીયોમાં પીસીઆર ઇન્ચાર્જ કોઈ વાહન ચાલક સાથે ઉગ્ર બોલાચાલી કરતો અને રિવોલ્વર બતાવી ધમકી આપતો જોવા મળી રહ્યો છે. આ ઘટનાએ ફરી એકવાર ahmedabad પોલીસની દાદાગીરીને પ્રકાશમાં મૂકી છે. દારૂકાંડ બાદ આ વીડિયો સામે આવતા police વિભાગમાં ઉચ્ચ અધિકારીઓની બેદરકારી સ્પષ્ટ બની છે. naroda police મથકની હદમાં ગફલતભરી રીતે પસાર થતી એક લક્ઝરી બસને રોકી દંડ કરવાની કામગીરી દરમિયાન આ વિવાદ થયો હતો. વીડિયો સામે આવતા ઉચ્ચ police અધિકારીઓએ પગલાં ભર્યા છે, ત્યારે ધમકી આપનાર ASI ભરતભાઈના અયોગ્ય વર્તાવ બદલ તેમને તાત્કાલિક ફરજ મુક્ત કરવામાં આવ્યા છે.
साहब, गलत मत बोलो, गलत मत बोलो साहब।
हाँ, वीडियो चालू है, चालू है।
अपन साहब, गलत मत बोलो।
गोली मारूंगा रिवॉल्वर से निकाल के निकाल करूंगा रोड पर।
गलत बोल रहा है, शराब पिया हुआ है police वाले। गलत बोल रहा है सारा, गालियां दे रहा है, शराब पिए हुए है। हाँ, वीडियो बनाओ। और भाई।